ભરૂચના ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજે ભવ્ય પરંપરાગત ગરબાનું મહોત્સવનું આયોજન કર્યું હતું. આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય અર્વાચીન ગરબાની વધતી બોલબાલા અને પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે જ સમાજને જાગૃત કરવાનો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના "વિકાસ ભી, વિરાસત ભી" મંત્રને અનુસરીને આ આયોજનમાં ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આઠમા નોરતે યોજાયેલા આ પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈને માતાજીની આરાધના કરી હતી. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને યુવાનોએ આત્મનિર્ભર ભારતના આહ્વાનને ટેકો આપતા સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લીધો હતો અને વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ ઉપરાંત સ્વચ્છતા હી સેવા અભિયાનને અનુસરીને ખેલૈયાઓએ સ્થળ પર સ્વચ્છતા જાળવવા અને સમાજમાં સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ પણ કર્યો હતો. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજનો આ ગરબા મહોત્સવ પરંપરાગત જાળવવા સાથે સમાજ જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યો હતો, જે સૌ કોઈ માટે પ્રેરણા સ્ત્રોત બન્યો હતો.
જય શ્રી કૃષ્ણ. હું રુચિકા અમિત કાછડિયા. આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ. એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સેવા સમાજ ભરૂચ દ્વારા આયોજિત નવમા નવરાત્રી મહોત્સવમાં આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઘૂમ્યા હતા. જેમાં અત્યારની પરંપરા જે લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા, તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા. એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વોકલ ફોર લોકલ, કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમજ દરેકે એવા શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું, સ્વદેશી વસ્તુ અપનાવીશું. જય હિન્દ, જય ભારત.